જય લુઈ બ્રેલ. જય જય ગરવી ગુજરાત. કેમ છો બધા, મજામાં? ઘણા સમય પછી લાઈવ થયા છીએ, 2-3 દિવસ પછી, બરાબર? હે હો, આજે બુધવાર. મુકમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત્કૃપા તમહં વંદે પરમાનંદમ માધવમ, પરમાનંદમ માધવ, પરમાનંદમ માધવમ. એ જ ધજા દેખી ધણી હાંભરે, એને દેવળ દેખી દુઃખ જાય, પણ દર્શન કરતા રામા પીરના જી હર રે એના પંડના રોગ મટી જાય. હો જી, એના પંડના રોગ મટી જાય. એ જ રામા તમારા દેવળે એને બળે ગુગળના ધો, પણ નર નારી તમને નમન કરે જી, હે તમને નમે મોટા ભૂ હો જી, તમને નમે મોટા ભૂ. હે જ રામા કહું કે કહું રામદેવ અને વીરા કહું કે લાલ, પણ જે નરને મારા રામા પીર ભેટિયા છે, અરે રે વાહો નર થઈ ગયા ન્યા. તો લજિયા રાખી, લજિયા રાખી તમે નરસિંહ મહેતાની, જૂનાગઢની માય લજિયા રાખજો. એ લજિયા રાખી તમે નરસિંહ મહેતાની, એ જૂનાગઢની માય લજિયા રાખજો. હો એવા ધન ધન રામા પીર લજિયા રાખજો. હે તમને સમરું હિંદવા પીર લજિયા રાખજો. હો એવા એ ધન ધન રામા પીર લજિયા રાખજો. એ લજિયા રાખી તમે મીરાબાઈની, લજિયા રાખી તમે મીરાબાઈની, ઝેર કટોરાની માય લજિયા રાખજો. એ લજિયા રાખી, લજિયા રાખી તમે લજિયા રાખી, લજિયા રાખી તમે મીરાબાઈની, ઝેર કટોરાની માય લજિયા રાખજો. હો એવા ધન ધન રામા પીર લજિયા રાખજો. હે તમને સમરું હિંદવા પીર લજિયા રાખજો. આવો આવો બધા મિત્રો.
Talk back on. System GUI. Selected. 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 At MES1-N6C9P. Face purple crying. Face number 1. This message is held for review. New message. At Raficlodia-V3J. Said hi. At -C2L. Abo Junagada Giranara Mahadeva Mahadeva. Number 1. Chat options.
મારે હમણાં જુનાગઢ આવવાનું જ હતું ભાઈ, પણ એમાં એવું છે કે જોકે જુનાગઢમાં પરિક્રમા અમે આવતા, મારે હું 2-3 વર્ષ આવ્યો પરિક્રમા, એટલે જુનાગઢ મારા માટે જૂનું છે, કારણ કે હળીખડી વાવ ને નવઘણ કૂવો અને ગિરનાર, ખોડલમાનું મંદિર ને ઘણું ખરું, દામા કુંડ ને કેવું કેવું ગીર જુનાગઢની તો જે આપણા ફરવાલાયક ઘણા બધા સ્થળો છે જુનાગઢ. ક્યારેક આવીશું.
હો તારો રે ભરોસો અમને ભારી હોય એવો ગિરનાર દાતા, ગરવો ગિરનાર દાતા, બાવો ગિરનારી, તારો રે ભરોસો અમને ભારી હોય એવો ગરવો દાતાર, ગિરનારી રે માવો ગિરનારી રે. હે પણ સંત દેખી નમન કરીએ, એને ઝપટ નમાવીએ શીશ. હે પણ એક રે ગુના કો ક્યા કરે, અરે રે કરી દેને લાખો ગુના બક્ષીસ. હે પણ એક રે હે ગુના કો ક્યા કરે, હે કરી દેને લાખો ગુના બક્ષીસ. હે ખોડિયાલ સે જોગ માયા રે મામળિયાની, ખોડિયાલ સે જોગ માયા, માળીના પાડે દુખિયા રે આવે, માળીના પાડે દુખિયા રે આવે. એ દુખિયાને સુખ આપનારી રે મામળિયાની, ખોડિયાલ છે જોગ માયા. ઓ ખોડિયાલ છે જોગ માયા રે મામળિયાની, ખોડિયાલ છે જોગ માયા. માળીના પાડે આંધળા રે આવે, માળી તારા પાડે આંધળા રે આવે, આંધળાને આંખો આપનારે રે મામળિયાની, ખોડિયાલ છે જોગ માયા. માળીના પાડે કોઢિયા રે આવે, માળીના પાડે કોઢિયા રે આવે. એ કોઢિયાને કાયા આપનારે રે મામળિયાની, ખોડિયાલ છે જોગ માયા.
At Raficlodia dash V3J said hi. New message. This message is held for review. New message at Deepakmaria dash C2L. Abo Juna. Number 1. Chat options.
Finish. Are you sure that you? Oh. YouTube.